મસ્ત લાગે હો, બાકી હેલી આવતો હોય માથે ઝાડવું ને કાંઈ ઘટે નહીં. અવાજ તમને ઓછો આવતો કેમ કે અહીંયા રસ્તો રહ્યો ને હાવ. મમ્મી લઈ આવ્યો તારી વહુને. હા,
લાઈ લઈને જાવે.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે આઠ જેવું અને આજે તમારો ભાઈ વહેલો મોઢું ઉટકીને ઉટકીને હું બ્રશ કરીને ઊભી ગયો છે વહેલા હે, કારણ કે જવાનું છે આપણે રોટાવેટ નાખવા. તો હે ને સવાર સવારના પોરમાં તો અહીંયા બધી કામ કરે. પપ્પા છે દૂધ દેવા જાય ને આપણે ટ્રેક્ટરમાં ડીઝલ નાખવાનું છે. ડીઝલનું કેન જો પડ્યું ઓટે અને આપણે ગાડીનો કવર કોઈક ઉચકાવી નાખવા લાગે, ખુલ્લી પડી. હાલો તો પહેલાં આપણે ટ્રેક્ટરમાં છે ને ડીઝલ નાખી લઈએ અને અહીંયા છે ને આપણે લોગ નહીં બનાવીએ કારણ કે થોડુંક રોટાવેટ નાખવાનું છે, તો ફટાફટ હાંકીને નાહી લેવી અને ધૂળ ઉઠતી હોય એટલે ફોન તો આપણે ખિસ્સામાં રાખીશું. હાલો પહેલાં આપણે ટ્રેક્ટરમાં ડીઝલ નાખી લઈએ. ટાઈમ થઈ ગયો છે બહાર જવું અને આપણે રોટાવેટર રાખીને આવી ગયા. રોટાવેટર રાખીને આવીને ફ્રેશ પણ થઈ ગયો ને આપણે લેખીમાને ગોતી. લેખીમાનું થોડુંક કામ છે, ક્યાં ગયા છે અહીંયા આપણે ભેહું નિર્વાવી છે મજા. તો હવે લેખીમાં એ લેખીમાં ભેહું પાસે જ ફરતી હોય. કામ છે તારી ખેતી છે એવું છે, સરસ.
એ મારી ખેતી છે. તો હા, હો ખેતી.
લે આપણું ટ્રેક્ટર જો સાફ કરીને પાછું મૂકી દીધું ઢારિયામાં, કમ્પ્લીટ કરીને રોટાવેટર. હવે છે ને આપણે ઓયણીને એટલા ફાર્મમાં ફિટ કરવાના છે, પણ ત્રણેક વાગે કરશું કેમ કે આપણે અડદ વાવવાને તો આપણે ઘરની ઓયણી છે તેમાં ફાર્મમાં ફિટ કરવાના છે, એ ફિટ કરી લેવું. હાલો તો હા અડદ નહીં કે કાઢ લઈએ આગળ. વાતાવરણ કેમ છે બાકી એકદમ વાદળાને. હાલો તો અમે છે ને થોડીક વાર પછી આપણે મળીએ. ટાઈમ થઈ ગયો છે બપોરના દોઢ જેવું અને આપણે ટ્રેક્ટર જો અહીંયા ફરી આમ લઈ લીધું. આપણે ઓયણીમાં છે ને આપણે અડદ વાવવાના છે ને તેની જારી આપણે ફિટ કરવાની છે. તો અત્યારે છે ને ઘઉંની જારી ફિટ કરી ગઈ છે, તેને છે ને આ પાટી ગયું આવી રીતના ખોલતા જઈને આવી રીતના દાઢા ફિટ કરવાના છે. દાઢાની મજે ફારવા બાકી છે છે તો સંજયભાઈ ખોલે પાછળ આ ફારવા છે ને ખોલી ખોલીને નીચે મૂકતો જાઉં. હાલો તો પહેલાં છે ને આપણે આ બધું કામ કરી લઈએ પછી આપણે નિરાતે મળીએ. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે ત્રણ જેવો ને મારે જવાનું છે મારા સસરાના ઘરે, કેમ કે હર્ષાળ બે ત્રણ દિવસ અહીંયા રોકાણી તો એને લેવા જાવી. તો આપણે લેખીમાને કહેતા જઈએ. લેખીમાં, એ લેખીમાં તારી વહુની તેડતો આવું.
सही पकड़े हैं।
કોમલબેન તારી ભાભીને તેડતો આવું. હા મીરાબેન નાઈ નાઈ કરે છે ગોલું મોલું. કાકીને તેડવા જાવી. તારે આવું? હા પણ હું અહીંયા મોડો આવ્યો કે મામા અહીંયા જાવું? હા કાકા બાપા ભેગી આવી ગઈ એનું હાંગી આ રમને કે આવું? હા તો એનું ને છે ને એના મામા અહીંયા આવું એટલે અમારા ગામમાં ને ગામમાં છે. આપણા સંજયભાઈ છે ને એના સસરાના ઘર ગામમાં જ છે, તો એનું ને એના મામાને ઘરે જવું છે. એકચ્યુઅલીમાં સબસ્ક્રાઈબ કરવાની કહી દે. હા ભાઈ, સબસ્ક્રાઈબ કરી દો. હા, બાય બાય, સી you. હાલો ભાઈ, તમે જઈએ આપણે. ફાઇનલી તો હર્ષાનું લેવા ગયો તો એના ઘરે. એના ઘરે તો એના પપ્પા હતા, પછી આપણે વ્લોગ ન બનાવ્યો. એનો ભાઈ તો છે ને માંગરોળ વહી ગયો તો આટો મારવા.
હમ.
અંબે જટણા બાગમાં આવ્યા, એકાદી ગુલાબડી લેવી ને ત્યાં ગુલાબડી ગોત્યા. મળી એલી ગુલાબડી કે ન મળી?
નથી મળતી કે.
હાલો તો પેલા ભાઈ ગોતી લઈએ આપણે ગુલાબડી. જો અહીંયા બાગમાં આટો મારો આવ્યો પણ ગુલાબડી ક્યાંય જડતી નથી. અહીંયા આંબામાં તો મોર આવી ગયેલ રહ્યા. એ આંબામાં આવું કેમ થઈ ગયું પાનું? જો ઝીણા ઝીણા પાન આવેલી
હા.
છે કે નહીં? ઝીણા ઝીણા પાન હાલ આમાં મૂલી કોરા તો અહીંયા આંબા મોર આવી ગયેલ રહ્યો. આપણે જે ઝાડવું ટૂંકમાં ગોતવું હોય તો જડતું નથી. આડી ગોતી લેવું ગમે એમ કરીને.
ઓલું કામ ઓલું કામ છે ઓલું ગુલાબ
કયું ઓલા ગોટા ગોટા થઈ કે
નહીં, ગુલાબ
એ સારું છે નહીં
એટલે વેલ છે ઓલા નીચે વાળું.
વેલ.
હમ.
હાલ ભાઈ, હાલો ભાઈ, પહેલાં આપણે ગોતી લઈ ઝાડમાં ગમે પછી આપણે મળીએ. જો અહીંયા ગુલાબડી છે પણ હજી ટૂંકમાં વાવી ગઈ છે, કોર્યું નથી. આ કેવું છત્રી જેવું છે, એક નંબર, કંઈ ઘટે નહીં એવું. હાલે અહીંયા ઝાડમાં તો છે સાધારણ, બહુ કંઈ નથી દેખાતા. કયા વાવવામાં મસ્ત લાગે હો, બાકી હેલી આવ તો હોય માથે ઝાડવું ને કંઈ ઘટે નહીં. અવાજ તમને ઓછો આવતો કેમ કે અહીંયા રસ્તો રહ્યો ને હાવ નથી યાર. ગુલાબડી બહુ સારી, ગુલાબડી ભાઈ બહુ સારી નહીં, કારણ કે હજી તો કોર્યું જ નથી. જો ડાયરું વાવ્યું, એમાં કયો કલર હોય કેવો હોય કે નહીં ખબર છે.
હમ. આમાં બેઠા
આ શું છે? આ
ગુલાબ. હા.
એ તો હુકાઈ જાય તો હજી. એ તો એક ગુલાબ આવ્યું. હાલે હાલે, કંઈ નથી બહુ. હાલ તો ભાઈ શું કમે?
હાલો.
હાલે હાલો ભાઈ, તો એ ભાગીએ આપણે ઘરે. મમ્મી લઈ આવ્યો તારે વહુને? હા
લાઈ લઈને જાવે.
કામ કોણ કરે મમ્મી કે લે એમ કે જો સુરજ દાદા એટલે ભોગી ગયા. જો અહીંથી પ્રકાશ, ટૂંકમાં સુરજ દાદા તો આમ છે, પ્રકાશ એટલે ભોગ્યો એમ. હાલો તો ચા પાણી પી લઈએ આપણે, પછી આપણે નિરાતે મળીએ. એમાં લેખીમાં પાડી દોરીને આવે તો બાકી.
રડતી હતી કાં કરવા કરે
હા મમ્મી વીડિયો જોઈ લીધો તો એ રડતી તે કામ કરવા તીખું લાગ્યું હતું કે તો નો જાય તે બાકી લઈને જોઈ લો તો ભેહું એટલે મીંદરું છો વાટ જોઈને બેઠું હોય તો દરરોજ નહીં જોઈ લો.
કરતા પીલી
પી લીધું એકવાર એમ કે તોય અહીંયા ઓછું બેઠું. બીજું મીંદરાને એટેક આવી જાત મમ્મી આગળ. તો આપણે છે ને ત્રણ વાગે આપણે ઓયણી ફિટ કરતા હતા, જે અડદનું ફિટિંગ કરતા હતા ને, તો એ ફિટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. જો આવી રીતના આપણે ફાર્મમાં ફિટ કર્યા, પાછળથી ખાતર નાખી દેવાનું, આગળ છે આપણે અડદ કે મગ જે તમારે જે વાવવું હોય એ આમાં વવાય છે કમ્પ્લીટ. તો ફિટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. તો સવારને આપણે વહેલું જવાનું છે, આપણે વાડીએ જ વાવવાના છે, અઢી ત્રણ વીઘાના અડદ વાવવાના છે. હાલો તો અમે છે ને સવારે વહેલું જવાનું છે, તો થોડીક વાર આપણે આ ભૂમરા મારી લઈ પછી આપણે મળીએ. એ કેરા મીંદડાનો એવો ત્રાસ છે ને આપણે ગાડીમાં લીટા લીટા કરી દીધા. મોરે દઈને બેઠો હું જોજો આગળ જો ઉતરી ગયું, અહીંયા લીટે લીટા કરી દી, કેમ કરી ગયું આ બધીમાં છે ને લીટા કરી દીધા મારા ઠેકડા મારી મારીને હોઈ ગયું લાગે ક્યાંક. બાપા અહીંયા આટો મારી આવી, બિસાડી ફોરો ખાઈ આવી. અમે જો અહીં કેરા મોરે નબળો દી આવી આવી ગયો પાછો કેતો.
બસ આવી ગયો નબળો.
હે જરાક વધારે બોલ ને.
હવે નબળો દે આવી ગયો પાછો.
કેરા મોરે બિસાડી બિસાડી કેવી કેતો એક દિન ભણી.
બધી છે મારે.
હા કઈ વાંધો ના, હાલો શાક બનાવી લે. શું તને કામ કેવું?
તો ખાવું.
હાલો તો ભાઈ ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સાડા છ જેવું. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લગભગ તમે કરી ગયેલો છે. અને તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો આજનો વ્લોગ આપણે કરી દઈએ અહીંયા એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.